અલખ નિરંજન.
હરે ઓમ, હરે ઓમ, હરે ઓમ, હરે ઓમ, હરે ઓમ, હરે ઓમ, હરે ઓમ. સીતારામ, સીતારામ. અરે દીકરા, તમારા ઘરમાં કાંઈ દુઃખ હોય એવું લાગે છે મને.
હા બાબા.
છે?
હમ.
આ બાજુ ઓરી આવતી રે બટા. શું દુઃખ છે મને કે.
કામ ધંધા નથી હાલતા.
હા.
પૈસા નથી ટકતા, ઘરમાં બાજ બાજ થાય, એવું બધું થયા લાગે.
દીકરા, તું આજ એમ માન કે તારા ઘરે ભગવાન આવી ગયા, તારા બધાય દુઃખ હું પી જાય. આજ હું તારી માથે પ્રસન્ન થઈ ગયો છું. તો દીકરા, હું તને કહું ઈ તારે કામ કરવું પડશે.
બાબા, મારા ઘરમાં સારું થતું હોય તો એક નહીં બે કામ કરીશ, જો ને તમે, પણ મારા ઘરમાં સારું થઈ જવું જોઈએ.
જો દીકરા, કામ તારું હાવ હારું થઈ જશે, પણ તું મને 2100 રૂપિયા તો આપીશ ને?
આપીશ, આપીશ.
પાક્કું ને?
પાક્કું આપીશ. મારું કામ થઈ જવું જોઈએ હો બાબા.
અરે 100% જા, એક પાણીનો ગ્લાસ ભરીને લાય.
ડાબરા ડાબરા છીમ છીમ ઝુમ ઝુમ.
ઓમ ભટ સ્વાહા, ઓમ ભટ સ્વાહા. દીકરા, હવે જેમ હું બોલું એમ તારે બોલવાનું છે.
વાંધો નહીં.
જોજે, એક શબ્દ બગડી ન જાય, નકર આ ઘરમાં હારું જે થવાનું છે એનો રસ્તો ઊંધો કંઈક નીકળશે.
વાંધો નહીં.
પાકું ને?
પાકું બાબા, પાકું.
જેમ હું બોલું એમ જ બોલજે, જે પ્રશ્ન પૂછું એનો જ જવાબ દેજે. ઓમ. બોલ દીકરા, તારું નામ શું છે?
બોલ દીકરા, તારું નામ શું છે?
અરે હું તને પૂછું છું, તારું નામ શું છે?
હું તને પૂછું છું, તારું નામ શું છે?
અરે દીકરા, તું મારી કોપી કરમાં, હું તને પૂછું છું, તારું નામ શું છે?
દીકરા, તું મારી કોપી કરમાં, હું તારું નામ પૂછું છું.
જા, હું તારી હારે નથી વાત કરતો.
હું જા, તારી હારે નથી વાત કરતો.
દીકરા, તને એકવાર કહેવાનું હોય, તું આ હવન બગાડમાં.
દીકરા, તને એક વાર કહેવાય, તું હવન બગાડમાં.
હું હાસુ કહું છું તને, તું નકલ કરીમાં, આ સારો રસ્તો નથી. દીકરા, તારા પતિનું નામ કહી દે, તારું ન કહેવું હોય તો.
તો દીકરા, તારા પતિનું નામ કહી દે, તારું ન કેવું હોય તો.
તારા ઘરમાં સારું નહીં થાય હો.
તારા ઘરમાં સારું નહીં થાય હો.
તું સમજી જા, હું હજે તને કહું છું.
તું સમજી જા હો, તને હજે કહું છું.
તું મારી કોપી કરીમાં.
તું મારી કોપી કરમાં.
તું કોપી કરીમાં.
તું મારી કોપી કરમાં.
આને કોણ સમજાવે હવે?
આને કોણ સમજાવે હવે?
આ આમણીમ કરશે તો મારી દક્ષિણા નહીં મળે.
આમનામ કરશે તો મારી દક્ષિણા નહીં મળે.
હું તને કહું છું, તને પૂછું એનો તારે મને જવાબ દેવાનો છે.
હું તને કહું છું, હું તને પૂછું એનો જવાબ દેવાનો.
આ મારા મંત્ર ક્યાંય ઊંધા નથી ગયા ને?
મારા મંતર ક્યાંય ઊંધા નથી ગયા ને?
દીકરા, તને હું પૂછું એનો જવાબ દે તું.
દીકરા, હું તને પૂછું એનો જવાબ દે મને.
તારે ખાલી મને જવાબ જ દેવાનો છે.
તારે મને ખાલી જવાબ જ દેવાનો છે.
તું કેમ સમજતી નથી દીકરા?
તું કેમ સમજતો નથી દીકરા? તને જ કહું હું.
અરે દીકરા, સમજી જા, હું તને કહું એનો ખાલી જવાબ દે, તું મારી નકલ કરીમાં.
હું તને કહું એનો જ જવાબ દે, તું મારી નકલ કરમાં.
અરે દીકરા, સમજવું હોય તો સમજી જા, નકર બાબા હવે ઠેલો લઈને જાય છે.
સમજવું હોય તો સમજી જા, નકર બાબા ઠેલો લઈને જાય છે.
આ નહીં સમજે આમ. એ મારા પેટને શાંતિ મળી તે ખાલી એક ઘોંટડો પાણી પાયું એનાથી. હવે તો નકલ કરતી બંધ થા, હું જાઉં છું.
હવે તો તું નકલ કરમાં, હવે તો હું જાઉં છું.
આ નહીં સમજે, બાબા ભાગો.
સમજે, બાબા ભાગો. એ બાબા, મારી વિધિ તો પૂરી કરતા જાવ, ક્યાં ભાગ્યા?
અરે પણ તું મારી નકલ કરે, શું મારે વિધિ પૂરી કરવી?
મારી વિધિ પૂરી કરતા જાવ, નકર નહીં જવા દઉં તાવથી.
હે?
હા.
એ તારી વિધિ મારે નથી કરવી.
આ બાબા, તમને કહું છું બાબા, બાબા તો એમ ના ગયા.
એ બાબા જાય.
બાબા, દક્ષિણા તો લેતા જાવ. એ બાબા, તમને કહું છું.